મોહિત, આ શું કરો છો? આ શાક અલગ કેમ કાઢો છો? હજી તો હું બનાવું છું ને. પલક ગુસ્સામાં કહે છે. હા, તો તું તારું બનાવ. મમ્મીને આ શાક બહુ ભાવે છે, પણ તું એમાં લસણ અને કાંદા ન નાખી દે એટલે જુદું કાઢી લીધું. તને આ બધું યાદ ક્યાં રહે છે? જ્યારે મોહિતે કહ્યું તો પલક ભડકી ઉઠી. હા, તો શું થઈ ગયું? બે શાક બીજા પણ છે. એવું જરૂરી તો નથી કે મમ્મી બધા શાક ખાય. કેમ જરૂરી નથી? આખરે તે ઘરની વડીલ છે અને તેની થાળીમાં બધું પહેલા હોવું જોઈએ. મમ્મીને આ શાક બહુ ભાવે છે, મેં અલગ કાઢી લીધું તો શું થઈ ગયું? મોહિતે હસતા હસતા કહ્યું તો પલક કંઈ ન બોલી. આજે રવિવાર હતો અને પલક જમવાનું બનાવી રહી હતી, ત્યાં તેનો પતિ મોહિત રસોડામાં આવી ગયો. મોહિત રંજનાજીનો એકનો એક દીકરો છે, જે એક સારી કંપનીમાં નોકરી કરે છે. હજી 6 મહિના પહેલા જ તેના લગ્ન પલક સાથે થયા હતા. પલક મોહિતને પસંદ કરતી હતી, પણ મોહિત હર સમયે મમ્મી મમ્મી કરતો રહેતો એટલે પલકને ચીડ ચડતી. તે રંજનાજીની આગળ પાછળ ફર્યા કરતો હતો. જ્યારે તે ઓફિસેથી ઘરે આવતો ત્યારે પહેલા તેની મમ્મીના રૂમમાં જતો, પછી પલકને મળતો હતો. અને પલકને લાગતું હતું કે હવે લગ્ન થઈ ગયા છે તો હવે મોહિતે તેની સાથે બેસવું જોઈએ. એવું નહોતું કે મોહિત તેને સમય નહોતો આપતો, પણ પલકને લાગતું હતું કે તે તેને અવગણી રહ્યો છે. આ વાત પર તે ઘણીવાર રિસાઈ જતી. એક બે વાર તેણે રસોઈ બનાવી અને રંજનાજી માટે અલગથી શાક ન કાઢ્યું. તે લસણ ડુંગળી ખાતા નહોતા. મોહિતે જ્યારે જોયું કે મમ્મી સવારના શાક સાથે રોટલી ખાતી હતી ત્યારે તેને ખૂબ જ દુઃખ લાગ્યું. તેણે પલકને સમજાવી કે તું મમ્મીનું ધ્યાન રાખ, મમ્મીએ મારા માટે ઘણું કર્યું છે, હવે તારી ફરજ છે કે મમ્મીની બરાબર સંભાળ રાખે. આપણે બંને થઈને મમ્મી માટે આટલું કરવું જોઈએ, કારણ કે આપણે જન્મો જન્મ સુધી માનું ઋણ ન ચૂકવી શકીએ. પરંતુ પલકને આ વાત સમજાતી નહીં. આખરે તમારા મમ્મીએ નવું શું કર્યું છે? દરેકની મમ્મી કરે છે. હું તમારી જેમ આખો દિવસ મમ્મીજીની ચાપલુસી નહીં કરું. તમારે જે કરવું હોય તે કરો, પણ મારી પાસેથી કોઈ આશા નહીં રાખતા. પલક, મમ્મી તને કંઈ કહેતા નથી, પણ એનો મતલબ એવો નથી કે તેને તારી સામે કોઈ ફરિયાદ નથી. એક સ્ત્રી થઈને તું બીજી સ્ત્રીની પીડાને સમજી નથી શકતી. તારે પણ મમ્મી છે, તેણે તારા માટે કેટલું કર્યું છે, તો મારી મમ્મીએ પણ કર્યું છે. એક દીકરી થઈને પણ તું એક માનું દર્દ નથી સમજી શકતી, માની જરૂરિયાતો નથી સમજાતી. અત્યારે તને કંઈ ભાન નથી. જ્યારે તું માં બનીશ ત્યારે તને ખબર પડશે કે મા તેના બાળક માટે શું કરે છે, જે દુનિયામાં કોઈ ન કરી શકે. મોહિતે પણ પોતાની વાત રાખી.
થોડા દિવસો પછી ખબર પડી કે પલક માં બનવાની છે, તો રંજનાજી આનંદથી ઝૂમી ઉઠી. તે દાદી બનવાની હતી અને પોતાના સંતાનના બાળકો દરેકને ખૂબ વહાલા હોય છે. રંજનાજી બધું ભૂલીને વહુની સંભાળ રાખવા લાગ્યા. તે પલકની પસંદગીનું ખાવાનું બનાવતા, પલકનો પડ્યો બોલ ઝીલતા હતા. પરંતુ આ દરમિયાન પલકને ખબર પડી કે એક સગર્ભા માએ તેના બાળક માટે ખાવા પીવા પર કેટલું નિયંત્રણ રાખવું પડે છે. પહેલા તે તીખો અને મસાલેદાર ચટપટો ખોરાક ખાતી હતી, પણ હવે તેણે સામાન્ય ખોરાક ખાવાનું શરૂ કર્યું છે. એક દિવસ બંને બજારમાં ગયા ત્યારે મોહિતે પાણીપુરી ખાધી. પલકને પણ ખાવાનું મન થયું, પણ તેને મસાલેદાર ખાવાની મનાઈ હતી. ઘરે આવીને તેણે મોહિતને કહ્યું, તમે તો પાણીપુરી ખાઈ લીધી, પણ મેં ન ખાધી. મને મારા બાળકની ચિંતા હતી. પિતા બનવું સહેલું છે, પણ મા બનવા માટે કેટલું બધું કરવું પડે છે. મનગમતી વસ્તુઓ છોડવી પડે છે. હા, તો એમાં નવું શું છે? તું ક્યાં નવી નવાઈની દુનિયામાં એકલી મા બનવાની છો? દુનિયામાં દરેક માં આમ જ ત્યાગ કરે છે, એમાં નવું શું છે? મોહિત બેફિકરાઈથી બોલ્યો. પલક અને રંજનાજીને ખૂબ જ આશ્ચર્ય થયું. બેટા, તે તારા બાળકની મા બનવાની છે, તો તું આવું વર્તન કેમ કરે છે? પલકનો મૂડ પણ ખરાબ થઈ ગયો હતો. તેણે રૂમમાં જઈને સૂવાનો પ્રયત્ન કર્યો. ડોક્ટરે તેને ડાબી બાજુ સૂઈ જવા કહ્યું, પણ તેને સીધા સૂવાની આદત હતી. તેને ઘણી તકલીફ થઈ રહી હતી અને બધો જ ભાર તેની પીઠ પર રહેતો હતો. સવારે ઉઠે ત્યારે તેને ખૂબ જ દુખાવો થતો હતો. જ્યારે તે મોહિતને કહેતી ત્યારે મોહિત એમ જ કહેતો કે કોઈ પણ સ્ત્રી માં બને ત્યારે દર્દ થાય છે, આમાં નવું શું છે? પલકને ખૂબ જ ખરાબ લાગતું, પણ રંજનાજી તેને સમજાવતા, બાળકને 9 મહિના સુધી ગર્ભમાં રાખવું સહેલું નથી. માને કેટલી તકલીફોમાંથી પસાર થવું પડે છે, કેટલા શારીરિક અને માનસિક ફેરફારો સહન કરવા પડે છે. બાળકને જન્મ આપવો મતલબ એક માનો પણ બીજો જન્મ થાય છે. સંતાનો તેમની માનો આ ઋણ ક્યારેય ઉતારી શકતા નથી. ફક્ત એક મા જ બીજી માની પીડા સમજી શકે છે. પલકને ઉલટી થયા કરતી, કપડાં પણ પસંદગીના પહેરી નહોતી શકતી કે ન તો મસાલેદાર ખોરાક ખાઈ શકતી હતી. હવે તેનું વજન પણ વધવા લાગ્યું હતું. ઉઠવા બેસવામાં પણ તકલીફ પડતી. આખરે 9 મહિના સુધી ઘણી સમસ્યાઓમાંથી પસાર થયા બાદ તેણે નોર્મલ ડિલિવરીથી બાળકને જન્મ આપ્યો. મોહિત દીકરાના જન્મથી ખૂબ ખુશ થયો. ઘરમાં ઉજવણી કરવામાં આવી. ગરીબ અને જરૂરિયાતમંદોને ભોજન કરાવ્યું. સગા સંબંધીઓને બોલાવીને ઘરમાં ખૂબ જ ધામધૂમથી ઉજવણી કરી. બધા ખુશ હતા, પણ પલક થાકેલી અને ચિંતિત રહેતી હતી. તેનો દીકરો શુભમ તેને આખી રાત સુવા નહોતો દેતો. દીકરાને સાચવવામાં આખી રાત જાગવું પડતું અને તેનો થાક તેના ચહેરા પર દેખાતો હતો.
રંજનાજી તેનું પૂરેપૂરું ધ્યાન રાખતી. દિવસ દરમિયાન તેને આરામ કરાવતી. બીજી તરફ મોહિત તેની ઓફિસનું કામ કરતો હતો અને રાત્રે આવીને સૂઈ જતો હતો. મોહિતને આટલી શાંતિથી સૂતો જોઈને પલક ગુસ્સે થઈ જતી. મોહિત રાત્રે ક્યારેય દીકરાને રાખતો નહીં. એક દિવસ રંજનાજી મોહિતનું ટિફિન પેક કરતા હતા ત્યારે રૂમમાંથી બૂમો પાડવાનો અવાજ આવ્યો. જ્યારે તે દોડતી પહોંચી તો પલક ગુસ્સાથી બૂમો પાડતી હતી, આ ફક્ત મારી એકલીનો દીકરો નથી, તમારો પણ છે. તમને એની જરા પણ ચિંતા નથી. જ્યારથી મારા પેટમાં આવ્યો ત્યારથી મારું ખાવું, પીવું અને સૂવું મુશ્કેલ થઈ ગયું છે. 9 મહિના સુધી બાળકને પેટમાં રાખી જુઓ, એક ડગલું પણ ચાલી નહીં શકો. માં બનવા માટે એક છોકરીને કેટલી પીડા સહન કરવી પડે છે. ખુદમાં બનો તો તમને ખબર પડે. પછી મોહિત શાંતિથી તેને બેસાડીને પાણી પીવડાવે છે અને કહે છે કે તે જે તારા બાળક માટે કર્યું છે અને જે કરે છે એ બધું મારી માએ મારા માટે કર્યું છે. આટલી જ તકલીફ સહન કરી છે અને આટલી જ પીડા ભોગવી છે. હું તને માત્ર એ અહેસાસ કરાવવા માંગતો હતો. હવે તને સમજાયું જશે કે માં બનવું કેટલું મુશ્કેલ છે. બાળકની સંપૂર્ણ જવાબદારી લેવી પડે છે. તારી સાથે તો હું છું. માં છે જે તારી આટલી કાળજી રાખે છે. ઘરમાં કામવાળી પણ છે. મારી મા વિશે વિચાર, તે દિવસોમાં તેણે કેટલું સહન કર્યું હશે. મમ્મીના લગ્ન તેના પરિવારે નાની ઉંમરે કરાવ્યા હતા, કારણ કે તેના દાદી થોડા દિવસોની મહેમાન હતા. લગ્ન થયા પછી મમ્મી સાસરે તો આવી, પણ તેનામાં સમજણ ઓછી હતી અને ખૂબ જ ટૂંકા સમયમાં તે સગર્ભા થઈ ગયા. ઘરમાં ઘણા બધા સભ્યોનું કામ કરવું પડતું અને કાચી વય હતી. ના તો આરામ મળ્યો કે ના તો ખાવા પીવાનું બરાબર મળ્યું. જેમ તેમ કરીને મારો જન્મ તો થઈ ગયો, પણ થોડાક મહિનાઓ પછી મારા પિતાનું અવસાન થઈ ગયું. સાસરિયાઓએ ઘરની બહાર કાઢી મૂક્યા હતા અને પિયરવાળાએ રાખ્યા નહીં. મમ્મીને થોડું ઘણું સિલાઈ કામ આવડતું હતું, બસ એમાં જ મને મોટો કર્યો. વિચાર કર, મારા પપ્પા પણ નહોતા, કોઈ નોકરી નહોતી, મારું ધ્યાન રાખતા અને સીવણકામ કરતા હતા. કેટલી બધી પીડા સહન કરી હતી, માં બનવાના હતા ત્યારે પણ અને માં બન્યા પછી પણ. જ્યાં સુધી હું મોટો થયો, મારા પગ પર ઊભો ન થયો, ત્યાં સુધી મારી માં કામ કરતી રહી, ખુદની ઈચ્છાઓને દબાવતી રહી. તે પોતે ભૂખી રહી અને મને ખવડાવતી રહી. મારા અભ્યાસ માટે પાય પાય કરીને પૈસા ભેગા કર્યા. તો શું મારી ફરજ નથી કે હું મારી માની સંભાળ રાખું, તેમની અધૂરી ઈચ્છાઓ પૂરી કરું? તેમણે તો કેટલા કષ્ટ અને આર્થિક તંગીમાં મને મોટો કર્યો છે. જ્યારે હવે હું તેમની સંભાળ રાખવા માટે સક્ષમ છું, તો તે કેટલી સરળતાથી મને મુંબઈ જવા માટે કહી દીધું હતું અને કહ્યું કે આપણે મમ્મીને દર મહિને પૈસા મોકલી દેશું.
આખી જિંદગી કમાઈને મમ્મીને પૈસા આપું તો પણ તેનું ઋણ હું ક્યારેય નહીં ચૂકવી શકું. પલક, રૂવાડે રૂવાડું મારી માનું કરજદાર છે. આ શરીર માએ આપ્યું છે. મારો શ્વાસે શ્વાસ મારી માનો ઋણી છે. તેનો મોલ પૈસાથી ક્યારેય ન થાય. મમ્મીએ કેટલી રાતો જાગી જાગીને કાઢી હશે. રંજનાજીની આંખોમાંથી આંસુ વહેતા હતા અને પલક પણ હતપ્રભ હતી. આજે તેણે પહેલીવાર મોહિતના હૃદયનું આક્રંદ સાંભળ્યું હતું. મને માફ કરો મોહિત, મને માફ કરો. મને મા બનીને ખબર પડી ગઈ કે મા બનવું કેટલું મુશ્કેલ છે. એક સ્ત્રી મા બનવા માટે કેટ કેટલી પીડામાંથી પસાર થાય છે. નથી ખાઈ શકતી કે નથી સૂઈ શકતી. મેં મમ્મીજીનું દિલ દુભાવ્યું છે. હું કંઈ સમજી ન શકી. મારા વર્તનને મારી બેદરકારી સમજીને માફ કરી દો. તમે મારી સાથે હતા તો મને જલ્દીથી ડોક્ટર પાસે લઈ જતા હતા, મારી સારવાર કરાવી અને મારા ખાવા પીવામાં કોઈ કમી ન રાખી. મને ખબર પણ ન હતી કે ક્યાં અને કેટલા પૈસા ખર્ચાઈ રહ્યા છે. મેં મમ્મીજી પાસે જે પણ માગ્યું તે તેમણે કર્યું. તેણે મારા આરામનું પણ પૂરેપૂરું ધ્યાન રાખ્યું અને સાસુ નહીં પણ એક મા બનીને મારા બધા દુઃખ અને તકલીફને સમજી લેતા. મને હવે સમજાયું કે તમે મને શું કામ કહેતા હતા કે દુનિયામાં તું એકલી માં નથી. તમે મને એ અહેસાસ કરાવવા માંગતા હતા કે અત્યારે હું જે તબક્કામાંથી પસાર થઈ રહ્યો છું તેમાંથી મમ્મીજી પણ પસાર થયા છે અને તે એકલા, લાચાર અને નિરાધાર હતા. પલકે બંનેની માફી માંગી અને હવે તેનું વર્તન પણ બદલાઈ ગયું હતું. રંજનાજી ખૂબ જ તેની કાળજી રાખતી. આખરે એક માને બીજું જોતું પણ શું હોય છે? બસ એટલું જ કે તેના બાળકો તેની સંભાળ રાખે અને તેની સાથે પ્રેમથી વાત કરે. બધા મળીને શુભમની પરવરિશ કરવા લાગ્યા. પલકને બીજું બાળક જોઈતું હતું, પણ અમુક સમસ્યાને કારણે તે ફરીથી મા ન બની શકી. હવે શુભમ જ બધાનો લાડકો થઈ ગયો હતો. તે સ્કૂલે જવા લાગ્યો હતો અને ભણવામાં ખૂબ જ હોશિયાર હતો. રંજનાજી પણ ઘરના કામકાજમાં ઘણી મદદ કરતા હતા, એટલે જ પલકે પોતાનું બુટીક ખોલ્યું હતું. ફ્રી સમયમાં તે બ્યુટિક ચલાવતી હતી. શુભમ સ્કૂલ અને કોલેજનો અભ્યાસ પૂરો કરીને નોકરી કરવા લાગ્યો હતો. થોડા વર્ષો પછી તેના લગ્ન થઈ ગયા. વહુ નિત્યા ભણેલી ગણેલી અને હાજર જવાબી હતી. શુભમ તેના મમ્મી પપ્પા અને દાદી રંજનાજીને ખૂબ જ પ્રેમ કરતો હતો, પણ નિત્યા આ બધા લોકો સાથે રહેવા નહોતી માંગતી. તેને અલગ ઘરમાં રહેવું હતું. બધાએ ઘણું સમજાવી, પણ પછી શુભમ હાર માની ગયો અને અલગ રહેવા જતો રહ્યો. પલક ખૂબ જ રડી પડી. પછી રંજનાજીએ સમજાવી, વહુ, જ્યારે નિત્યા માં બનશે ત્યારે તેને એક માની પીડાનો અહેસાસ થશે. એક દિવસ બધું જ સારું થઈ જશે. તે આ ઘરમાં પાછી આવશે, જોજે. કારણ કે શુભમ આપણને દર મહિને ગમે તેટલા પૈસા મોકલે, પણ પૈસાથી માનું ઋણ ઉતારી નથી શકાતું. હવે પલક દીકરા શુભમના પાછા આવવાની રાહ જોવા લાગી હતી. દોસ્તો, પૈસાથી માનું ઋણ ચૂકવી નથી શકાતું, પરંતુ માને માન અને પ્રેમ આપીને આપણે તેમના પ્રત્યેની આપણી કૃતજ્ઞતા વ્યક્ત કરી શકીએ છીએ અને બદલામાં આપણને આશીર્વાદ જ મળે છે.